નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ always happy માં. મિત્રો, આજે આપણે 21 જુલાઈ 2023થી 31 જુલાઈ 2023 સુધીના મહત્ત્વના કરંટ અફેર્સના પ્રશ્નોનો પાર્ટ નંબર 3 જોઈશું. શરૂઆત કરીએ ફર્સ્ટ નંબરના ક્વેશ્ચનથી. ભારતના કયા રાજ્યમાં પહેલાંથી જ સમાન નાગરિક સંહિતા એટલે કે યુનિફોર્મ સિવિલ કોડ લાગુ કરવામાં આવી છે? તો ગોવા રાજ્યમાં પહેલેથી જ લાગુ કરવામાં આવેલી છે. તાજેતરમાં ચર્ચામાં રહેલ કિશનગંગા હાઇડ્રો ઇલેક્ટ્રિક પ્રોજેક્ટ કયા રાજ્ય કેન્દ્રશાસિત પ્રદેશમાં સ્થિત છે? તો જમ્મુ કાશ્મીરમાં. તાજેતરમાં સિંધુ જળ સંધિ ચર્ચામાં રહી હતી. ભારત અને પાકિસ્તાન વચ્ચે કયા વર્ષે સિંધુ જળ સંધિ થઈ હતી? તો 1960માં. તાજેતરમાં સમાચારમાં રહેલ લક્ષ્ય સેન કઈ રમત સાથે સંકળાયેલ છે? તો બેડમિન્ટન સાથે. તાજેતરમાં કયા ભારતીય ખેલાડીએ કેનેડા ઓપન 2023નું ટાઇટલ જીત્યું છે? તો શ્રી લક્ષ્ય સેને. તાજેતરમાં કરેલી એક જાહેરાત અનુસાર કયો દેશ યુક્રેનને ક્લસ્ટર હથિયાર પ્રદાન કરશે? અમેરિકા. સંયુક્ત રાષ્ટ્ર દ્વારા આંતરરાષ્ટ્રીય મલાલા દિવસ તરીકે કયા દિવસની ઉજવણી કરવામાં આવે છે? તો 12 જુલાઈ. તાજેતરમાં International Financial Service Centre Authority IFSCAના નવા અધ્યક્ષ તરીકે કોની નિમણૂક કરવામાં આવી છે? તો શ્રી કે રાજા રામન. વૈશ્વિક બહુપરિમાણીય ગરીબી સૂચકાંક 2023 મુજબ વૈશ્વિક સ્તરે કેટલા અબજ લોકો બહુપરિમાણીય રીતે ગરીબ છે? તો 1.1. તાજેતરમાં કર્ણાટકમાં G20 Culture Working Group CWG બેઠક દરમિયાન થ્રેડ્સ ઓફ યુનિટી શીર્ષકવાળી ઘટનાએ કઈ કલાના સૌથી મોટા પ્રદર્શન માટે ગિનિસ વર્લ્ડ રેકોર્ડ બનાવ્યો હતો? તો લાંબાની કલા માટે. અને આ મિત્રો, જો તમે આની પીડીએફ લેવા માંગતા હોય તો ડિસ્ક્રિપ્શનમાં ટેલિગ્રામ ચેનલ લિંક આપેલી છે, જ્યાંથી જોડાઈ જજો. 24 કલાકની અંદર તમને આની પીડીએફ પણ મળી જશે. તાજેતરમાં જીએસટી કાઉન્સિલની કેટલામી બેઠક યોજાઈ હતી? 50મી. તાજેતરમાં જીએસટી કાઉન્સિલની 50મી બેઠક યોજાઈ હતી, જેમાં રાંધેલા અથવા તળેલા નાસ્તાની પ્લેટો અને માછલીમાં દ્રાવ્ય પેસ્ટમાં કર દર 18%થી ઘટાડીને કેટલો કરવામાં આવ્યો હતો? સીધો 5% કરવામાં આવ્યો હતો. ફ્રેન્ચ બેસ્ટિલ દિવસ તરીકે કયો દિવસ ઉજવાય છે? 14 જુલાઈ. તાજેતરમાં મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે કયા જિલ્લામાંથી અંત્યોદય શ્રમિક સુરક્ષા અકસ્માત વીમા યોજનાનો પ્રાયોગિક ધોરણે પ્રારંભ કર્યો છે? તો ખેડા જિલ્લાથી. એશિયન એથ્લેટિક્સ ચેમ્પિયનશિપ 2023નો સત્તાવાર માસ્કોટ શું હતો? ભગવાન હનુમાન દાદા.
વિશ્વ યુવા કૌશલ દિવસ અથવા તો વર્લ્ડ યુથ ડે તરીકે કયો દિવસ ઉજવાય છે? 15 જુલાઈ. વિશ્વ યુવા કૌશલ દિવસની ઉજવણીનો પ્રારંભ ક્યારથી થયો હતો? 2015થી. વર્ષ 2023ની વિશ્વ યુવા કૌશલ દિવસની થીમ શું છે? Skilling teachers, trainers and youth for a transformative future. તાજેતરમાં કયા ભારતીય ખેલાડીએ ઇન્ટરનેશનલ ક્રિકેટમાં 700 વિકેટ પૂરી કરી નોંધપાત્ર સિદ્ધિ હાંસલ કરી હતી? શ્રી આર અશ્વિન દ્વારા. વિશ્વ સાપ દિવસ તરીકે કયો દિવસ ઉજવાય છે? 16 જુલાઈ. તાજેતરમાં ભારતે કયા રોકેટની મદદથી ચંદ્રયાન 3 સફળતાપૂર્વક લોન્ચ કર્યું હતું? તો LVM 3 દ્વારા ચંદ્રયાન 3 સફળતાપૂર્વક લોન્ચ કરવામાં આવ્યું હતું. ચંદ્રયાન 3 નામનું અવકાશયાન કેટલા વિશિષ્ટ ભાગમાં વહેંચાયેલું છે? તો ટોટલ ત્રણ વિશિષ્ટ ભાગમાં વહેંચાયેલું છે. ચંદ્રયાન 3ના લેન્ડરનું નામ શું છે? તો વિક્રમ છે. ચંદ્રયાન 3ના રોવરનું નામ શું છે? તો પ્રજ્ઞાન છે. ચંદ્રયાન 3ના લેન્ડર તથા રોવરનું મિશન આયુષ્ય કેટલું છે? તો એક ચંદ્ર દિવસ અથવા તો પૃથ્વી પરના 14 દિવસ. ચંદ્રયાન 3ના સફળતાપૂર્વક લેન્ડિંગ બાદ ભારત ચંદ્રના દક્ષિણ ધ્રુવ પર સફળતાપૂર્વક લેન્ડ કરનાર વિશ્વનો કેટલામો દેશ બની જશે? જો લેન્ડ થશે દક્ષિણ ધ્રુવ પર તો પ્રથમ દેશ બની જશે. ચંદ્રયાન 3ના સફળતાપૂર્વક લેન્ડિંગ બાદ ભારત ચંદ્રની ધરતી પર પહોંચનારો વિશ્વનો કેટલામો દેશ બનશે? તો ચોથા નંબરનો દેશ બનશે. પ્રથમ અમેરિકા છે, બીજું રશિયા છે, ત્રીજું ચીન છે અને ચોથો ભારત બનશે. ચંદ્રયાન 3નું કુલ વજન કેટલું છે? તો 3900 કેજી. ભારતે ચંદ્રયાન 1 ક્યારે લોન્ચ કર્યું હતું? તો 22 ઓક્ટોબર 2008ના રોજ ચંદ્રયાન 1 લોન્ચ કરવામાં આવ્યું હતું. વિશ્વ આંતરરાષ્ટ્રીય ન્યાય દિવસ તરીકે કયો દિવસ ઉજવાય છે? તો 17 જુલાઈ. તાજેતરમાં યોજાયેલી દુલીપ ટ્રોફી 2023ની વિજેતા ટીમનું નામ જણાવો. તો સાઉથ ઝોન. યુનાઇટેડ નેશન્સ દ્વારા નેલ્સન મંડેલા આંતરરાષ્ટ્રીય દિવસ તરીકે કયો દિવસ ઉજવાય છે? 18 જુલાઈ. નવસારીના કયા સ્થળે પીએમ મિત્ર પાર્કનું નિર્માણ થશે? વાંસી બોરસી. તાજેતરમાં વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીને Grand Cross of the Legion of ઓનરથી સન્માનિત કરવામાં આવ્યા હતા. તે કયા દેશનું સર્વોચ્ચ નાગરિક સન્માન છે? તો ફ્રાન્સનું. તાજેતરમાં ભારતે ફ્રાન્સ પાસેથી 26 રાફેલ મરીન ફાઇટર જેટ ખરીદવા માટે દરખાસ્ત કરી છે. રાફેલનું નિર્માણ કઈ કંપની દ્વારા કરવામાં આવ્યું છે? તો દસોલ્ટ એવિએશન દ્વારા. નીચેનામાંથી કયું નિકાસ તૈયારી સૂચકાંક EPI બહાર પાડે છે? તો નીતિ આયોગ. તાજેતરમાં નીતિ આયોગ દ્વારા એક્સપોર્ટ પ્રિપેર્ડનેસ ઇન્ડેક્સ 2022 અથવા નિકાસ તૈયારી સૂચકાંક 2022 બહાર પાડ્યો છે. આ ઇન્ડેક્સમાં કયું રાજ્ય પ્રથમ ક્રમે છે? તો તમિલનાડુ. આંતરરાષ્ટ્રીય ચેસ દિવસ તરીકે કયો દિવસ ઉજવાય છે? 20 જુલાઈ. આંતરરાષ્ટ્રીય ચંદ્ર દિવસ તરીકે કયો દિવસ ઉજવાય છે? 20 જુલાઈ. તાજેતરમાં ભારત અને કયા દેશ વચ્ચે વંદે ભારત સંયુક્ત સાહસ કરનારું નવીનીકરણ કરવામાં આવ્યું હતું? રશિયા વચ્ચે. 69માં ફિલ્મફેર એવોર્ડ્સ 2024નું આયોજન કયા રાજ્યમાં થશે? તો મિત્રો, આપણા ગુજરાતમાં. ગુજરાતમાં 69માં ફિલ્મફેર એવોર્ડ્સ 2024ના આયોજન માટે કોની કોની વચ્ચે એમઓયુ થયા છે? તો Tourism Corporation of Gujarat Limited અને વર્લ્ડ મીડિયા પ્રાઇવેટ લિમિટેડ જોડે કરાર થયા છે. હેનલે એન્ડ પાર્ટનર દ્વારા જુલાઈ 2023માં પ્રસિદ્ધ થયેલા હેનલી પાસપોર્ટ ઇન્ડેક્સ 2023માં ભારત કયા ક્રમે છે? તો 80મા નંબરે આવે છે. હેનલે એન્ડ પાર્ટનર્સ દ્વારા જુલાઈ 2023માં પ્રસિદ્ધ થયેલા હેનલી પાસપોર્ટ ઇન્ડેક્સ 2023માં પ્રથમ ક્રમે કયો દેશ છે? તો મિત્રો, સિંગાપોર. તાજેતરમાં ભારતીય કોસ્ટગાર્ડ આઈસીજીના મહાનિર્દેશક ડીજી તરીકે કોની નિમણૂક કરવામાં આવી છે? શ્રી રાકેશ પાલની. ભારતમાં નેશનલ મેંગો ડે તરીકે કયો દિવસ ઉજવાય છે? તો 22 જુલાઈ. વિશ્વ મગજ દિવસ તરીકે કયો દિવસ ઉજવાય છે? તો 22 જુલાઈ. તાજેતરમાં મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે ચક્રવાત બિપરજોયથી અસરગ્રસ્ત વિસ્તારો માટે ખાલી જગ્યા કરોડના કૃષિ રાહત પેકેજની જાહેરાત કરી છે. તો રૂપિયા 240 કરોડના. કયા શહેરમાં એરફોર્સ માટે C-295 transport એરક્રાફ્ટનું ઉત્પાદન કરવામાં આવશે? તો વડોદરા શહેરમાં. વડોદરામાં એરફોર્સ માટે C-295 transport એરક્રાફ્ટનું નિર્માણ કરવામાં આવશે. આ પ્રોજેક્ટ કોના દ્વારા સંયુક્ત રીતે અમલમાં મૂકવામાં આવશે? તો એરબસ ટીએએસએલ દ્વારા મૂકવામાં આવશે. તો મિત્રો, આ હતા આજના મહત્ત્વના 50 પ્રશ્નો. વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, પોતાના મિત્રો જોડે શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, જેથી કરીને આવનાર દરેક વિડીયો નોટિફિકેશન આપણી સૌપ્રથમ મળી રહે અને આપણી તૈયારીમાં વધારો થઈ શકે. કાલે ફરીથી નવા વિડીયો સાથે મળીશું. જય હિન્દ, જય ભારત.